Vallabhipur BRC ભવન નજીક રસોઈ બનાવતી સમયે ગેસ સિલિન્ડર લીક થતાં માતા પુત્ર દાઝ્યા. વલ્લભીપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ફાયર બ્રિગેડની સતર્કતાથી નજીકના રૂમમાં પડેલો કપાસનો જથ્થો બચ્યો.
ખાલી મોટું જ બતાવે છે મારા વાલા.
આવી ગયો. ના.
આમ
સોલંકી હેમરાજ.
હેમરાજે શું બનાવ બન્યો?
12:15 બાટલા સળગવાનો કોલ મળેલ હતો, જેથી ફાયરની ટીમે સ્થળ ઉપર આવીને બાટલા કંટ્રોલ કરીને બાજુમાં 1000 મણ કપા પણ પડ્યો હતો. કપા બચી ગયો છે ને બાટલા બચી ગયા છે. કોઈ જાનહાની થઈ નથી.
સ્થાનિક રહીશોને કેવી તકલીફ થઈ છે?
કોઈ જાનહાની, એક વ્યક્તિ દાઝેલ છે, બાકી કોઈ જાનહાની થયેલ નથી.
દાઝ્યા છે? બનાવ કેવી રીતે બન્યો હતો હેમરાજ?
રસોઈ કરતી વખતે બાટલો લીક થતા.
ઓકે, શું નામ આપનું?
મારું નામ દિલીપભાઈ સુસિંગભાઈ ચાવડા.
દિલીપભાઈ, શું બનાવ બન્યો?
હવે ગેસનો બાટલો સળગ્યો, લીક થયો ને એમાંથી એટલે એવું બધું થયું. હાથને પગ હળગી ગયો, મારા બાનો હાથ હળગી ગયો.
એટલે ગેસનો બાટલો લીક થયો, રસોઈ ચાલુ હતી કે શું હતું?
હા, રસોઈ ચાલુ હતી અને રિંગ લીક થયો ટૂંકમાં.
બરોબર.
મોંગળીમાંથી.
તરત સળગવા જ મળ્યો બાટલો?
હા, ધીમે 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 વધતો ગયો. પહેલાં થોડો ગયો, પછી વધતો ગયો.
ઓકે.